કે આખો આખોથી બકરું સારવારનો જો પાંચસો રૂપિયા મળતા એટલે કે લાવો શેઠ તમારી બકરી મૂળી જાય તો શેઠો કે લઈ જાવ એનો વાંધો નહીં પણ પાછા સાંજે લાવ્યો ને તું બકરીને ખવડાવ્યો ખાય તો ભૂખી તો રૂપિયા નહીં મળે નો ખાય તો ઢળાઈ ગયેલ તો પાંચસો રોકડા આપી દે રોજ એક જણો બકરી લઈ જાય હાજે બકરીને ધરવીને લાવે અને શેઠ ઉશિયારે આવી ગયા બાપા હા જો જો જઈ લો જઈ લો શેઠ રજકો કાંઠે ગદબ બકરીને કે ગીધી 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 અરે એટલે માલધારી ને ખબર હોય બકરું ગમે એટલું ધરાઈ ગયેલું હોય રજકો દેખાડો ને એટલે બે ફૂદળા તો કાપ્યા વગર રે નહીં કટ કટ બકરી રસકો ખાય છે જો કાઢું ભૂખી છે નીકળ નીકળ આખું ગામ ધરાણું પણ બકરું નો ધરાણું ગામ આટીએ સડ્યું કે આ ગામ ભેગું થયું કા બકરી નહીં કા ગામ નહીં કરું હું આખું ગામ કોઈને એક રૂપિયો શેઠે આપ્યો મગનું ગામ છું ને તાજા બાપુ જતા દરબાર સાહેબ નીકળ્યા કે ગે હું ભેગા છે બધા કયો વિશ્વાસ ની મૂકવાના ને અરે કે ના ના બાપુ અમે તો અમારો દુઃખે ભેગા છે અરે તમારું દુઃખે મારું દુઃખ ગામનો સરપંચ હું દુઃખ છે એ કે આપણા કપૂરસન શેઠ છે કે નહીં કા એને ઓળખું ને એને શું કઈ શું બકરું લાવ્યા તેમાં શું વાંધો વાંધો નહીં દુકાને બોર્ડ માર્યું જે ધરવી આવે જે બકરી ધરવી દે એને પાંચસો રૂપિયા આપે કેટલા મળ્યા કોઈને નહીં કે કેમ શેઠે શરત કરી આવીને એને ખવડાવવાનું ખાય તો ભૂખી તો મળે નહીં અને આવીને શેઠ છે તો ગદબ રચકો ખવડાવે બકરી બે ફૂતલા તોડે અને ઓલા નો આખો દી ફેલ જાય અરે ગાંડા આવું ન કહેવાય અમને ન કહેવાય અમે સરપસ કરે છે હવારમાં સરપસ ગયા તો કાકા આવો આવો બકરી ગયા બકરી લાવો હે તમને મોટા માળાને તળી દેવાય અરે કે પાંચસો ક્યાં નાના છે બાપા અને ક્ષત્રી આ ભવની ભીડ ભાંગવા ગામની ભીડ ભાંગવા ઉભા થાય અરે કેમ સર સરપર કાકા તમને અરે નહીં નહીં શેઠ એમાં કાંઈ ચિંતા ન કરો નહીં બાપા આખા ગામનો વારો આવી ગયો તો હું કેમ બાપા બાકી રહું મને એમ થાય ને તમારો બકરું હું ધરવી દઉં લઈ ગયા બાપુ વાડીએ રસકો વાઢ્યો રસકાની કોળી હાથમાં લીધી હાથમાં નાની પરોણી લીધી બકરીને કીધું ગીધી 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 બકરી જ્યાં રસકો ખાવાય તો મોઢા ઉપર ફળાક દે એક મારી તો બકરી આટી મારી ગયો પાછું કીધું ગીધું ગીધી ગીધી ગીધી

બાપુ મીડે હામા માંડીએ કે બકરીને કાંડે કરી દીધું એટલે થોડીક આણ વાળી થઈ ગઈ હા પણ જાઉશે પણ કે બાપુ બે કલાકમાં હારો કે અમારે વાર લાગતા છે બકરું ધરવતા હવે તો રાજા મહારાજાના હાથી ધરવેલા છે અને તારું બકરું કે બાપુ જોવું પડે જોવું નહીં પાંચસો ચાર રાખ કે પણ જોવું પડે જોઈ લે જોઈને અને શેઠે રજકો કાઢ્યો બકરી ગીધી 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 શેઠ ને ચોખા પાંચ પાછું કીધું ગીધી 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 બકરી મોઢે ઠેઠ હડાડ્યું ને કીર્તિ તો ફ્રુ કરીને ભાગી ગઈ બાકી રજકા સામો નો જોયો હાલે રીવે

અહીંયા અત્યારે ગુજરાતમાં જવો તોય આપણો ભાઈ હર્ષ સંઘવી અને અહીંયા તમારી પાસે બે છે ને ક્યાં ગયા ખરેખર વાણિયા એરે રાખવા જ તેઓ ખરેખર એની જેવી બુદ્ધિ કોઈ પણ નકો સામાંગળે આવે ત્યારે વાણિયા જે પોછું પોછું બોલી ને જે કાઢલે આપણે ગાંધી બાપુ જેમ તેમ લાકડી અંગ્રેજોને ને ભગાડે એટલે આપણો દુહો છે આગળ બુદ્ધિ વાણીઓ પાછળ બુદ્ધિ બ્રહ્મ બ્રહ્મ આપણે બધા આવી જાય બ્રહ્મા વાણી અને આગળ બુદ્ધિ હોય કામ કર્યા પેલા વિચાર કરે આમ કરાય આમ ન કરાય અહીંથી નીકળાય અહીંથી ન નીકળાય પાછું વળી જવાય અને આપણે બધું કલે પછી આ નો કર્યો તો સારો હતો આ નો કર્યો એ ગામમાં સરપંચ અને ગામમાં એક વાણિયાનું ઘર બેઠા એટલે કહું છો ભાઈ પાછા માઈક માં પછો હવે પછો એવું થયું છે અને પાછા એમ કે કે તમે અમારા સમાજ વિશે બોલ્યા છો માફી માગો એડવાન્સ માં માફી માગી લઉં છું આયા બેઠા છે એટલે હારી જ વાત કરું છું કોઈ ટુકડો કાઢીને બીજું ન મૂકતા અને એક તમને સમાજ ને કહું કે અમે આયા બેઠા હોય ને જે બોલતા હોય ને પછી ટુકડા આવે તોય તેથી સાંભળવા વાળા ગાંડા છે તે સાંભળી લીધું હશે એ આડાવડા ટુકડા કરીને મિક્સિંગ કરીને મૂક્યું હોય એટલે કોઈએ કોઈનું હાસું માનવું નહીં હા આ તમને પગે લાગે ને કહું એટલે હું અત્યારે તમને અગાઉ કહી દઉં ક્યાંક જાય વાણિયા ક્યાંક ગયા ઓલા પાય એક વાણિયા એક અહીંયા વાણિયા બેઠા મારી પાસે હું ખરેખર વધારે પ્રોગ્રામ તમારા કરું છું જૈનમ જયતી સાસનમ પોચા પોચા પાલિતાણા નજીક પડે ને મારે દોઢ કલાકમાં એ રાજી થઈ જાય અમે રાજી થઈ જાય ચરચ ચરચ માયાભાઈ મજા આવી ગઈ બહુ ચરચ બહુ ચરચ અને આમ જો કાંઈ થળલો ને થળલો ને કાંઈ રઘુ ખ્યા એવો પ્રોગ્રામ જ નહીં કરવાનો આ જગ્યા માં આપણે ધડ ધીંગ એવું કાંઈ નહીં એક જગ્યા મેં જે સાલું કરી દાવડા માગડા મને કે ધીરે ધીરે છોકરા ડરે છે ભાઈ પાર્ટીના સાચિયા પીતે

ગાંધી બાપુ બકરી દૂધ ખાતા એટલે દેશ ને આઝાદી મળી છે લે ગાંધી બાપુ અરે બકરી હરખા પણ એને ખબર છે ગાંધી બાપુ ની બકરી કઈ બોરડી ને પાલો નહોતી ખાતી કાજુ ને પીસતા ખાતા એક મોટી જવાર ભાઈ લાવતા કાજુ અરે ગાંધી ક્યારે થવાય ખબર એને વિજા દાખવ એ કીર્તિભાઈ આ વડીલો હતા ને એ કોઈ ગંભીર નહોતા આપણે આપણે કેમ એકલા એકલા બધા હોય હવાયણું કરીએ જે હવાણ કરીએ કે ને એ જ મોટા થઈએ કેવો એકલા એકલા બેઠે ને એનો એક નાનો પાઠ તમને કહો ગાંધી બાપુ જવાહરલાલભાઈ નેહરુ 40-50 જણા બેઠા હતા એમાં ગાંધી બાપુને પૂછ્યું ઠખળ કર મજાક કરતા હતા આ સત્ય ઘટના છે પછી લખેલું છે મારું કનૂન ગાંધી બાપુને પૂછ્યું કે ગાંધી બાપુ આપણે વિશ્વ સુંદરીનો કોઈને એવોર્ડ આપવો હોય મિસિસ વર્લ્ડનો તો કોને કોને અત્યારે વિશ્વ સુંદરી તરીકે તમારા પાસે કોઈ નામ ખરું ગાંધી બાપુને પૂછ્યો હા ગાંધી બાપુ હું કે કસ્તુરબા હા હકીકત કહું તો નગર કસ્તુરબાનું મોટું કેવું બધને ખબર છે રાખના રેખીએ આમ સાટા નાખ્યા હોય એવા ભાત ખરેખર કસ્તુરબા અને રૂપથી દુનિયા નથી ઓળખાતી ગુણથી દુનિયા ઓળખાય છે મારા બાપ હા એટલે ગાંધીબાબોએ કસ્તુરબાનું કીધું તા તો બધા દાંત વેડ્યા કાઢવા કસ્તુરબા દૂર બેઠા બેઠા હામીની ઓસરીમાં રેટીઓ કાટતા હતા એટલે ન્યાલી લી કસ્તુરબાએ હાથ કીર્યા આમ હાથ લામ કરી એ હું દાંત કાઠો છ અહીંયા આવો

તે ગાંધી બાપુ એ કે તમે અમે આનંદ કરતા હતા કે નહીં નહીં વાત કરો તાકે અમે અમારા બાપુને ગાંધી બાપુને પૂછતા હતા બા કે વિશ્વ સુંદરીનો એવોર્ડ દેવો હોય તો વિશ્વમાં રૂપાળું કોણ તાર કસ્તુરબા કે શું કીધું બાપુએ બાપુ કોનું નામ દીધું તા કે એણે તમારું કીધું તા બેઠા બેઠા શું કે ગાંધી બાપુ કોઈ દી ખોટું ન બોલે સાહેબ વિશ્વમાં એની પત્ની કરતા વધારે કોઈ રૂપાળું ન દેખાતું હોય ને એ ગાંધી બની શકે અને સંપૂર્ણ ધણી ઉપર ભરોસો હોય ઈ કસ્તુરબા બની બની શકે શકે જ કે જેને સંપૂર્ણ પ્રતાપ ઉપર ભરોસો હોય અજબદે ક્ષત્રિયની સાહેબ અમરસિંહ ને જન્મ દઈ અને રાણા પ્રતાપની ઢાલ બનીને જગદંબા ઉભી થી અને અમરસિંહ જે દી અઢાર વર્ષના થયા ને ત્યાં સુધી જંગલમાં મોટા કર્યા અને પછી જ્યારે એમ કહેવાય કે બાપ દીકરાની બે હરખી બે ફોજ બની પછી દુનિયા નક્કી નહોતી કરી શકતી કે આમાં પ્રતાપ કોણ છે ને અમરસિંહ કોણ છે અને બેની ચડાઈ જયારે કરી અને બહેલોલ ખાનને જેદી રાણા પ્રતાપે એક તલવારના ઝાટકે ટોપા હોતો કાપી નાખ્યો તો એટલું નહીં ઘોડાના પણ બે ભાગ કરી નાખેલા ઈ પછીનું અમરસીનું પહેલું પ્રાક્રમ અને અમરસીએ જ્યારે એમ કહેવાય કે એક જ ભાલે અશ્વારને અને ઘોડાને બે નામ ધરતીમાં ધરપી દીધા એક ઘા જોયો ને ઈ અકબરને ખબર પડી કે દિલ્હીમાં સાહેબ સીધું સમાધાન કર્યું છે કે પ્રતાપ જેવો જ ઘા છે અમરસીમાં છે પરમ વીર ચક્ર પહેલો વહેલો કોઈને અપાણો હોય ને તે મહારાણા પ્રતાપના દીકરા અમરસિંહ દેવાનો તો સાહેબ અને તેની અમે ચોખ્ખું લખી નાખ્યું હતું અકબરે કે અમે કોઈ દિવસ ચિત્તોડ બાવજુ નહીં જોઈએ અને આપને જ્યારે અમારી કાંઈ સેવાની જરૂર પડે તો હુકમ કરજો પ્રતાપની સેવામાં અકબર હાજર હશે રૂબરૂ તો નહોતા થયા પણ આવો પત્ર મૂકી દીધો તો કોક ઇતિહાસ વાંચ્યો સાહેબ એક જ અમરસિંહના ભાલાના ઘાયા આનો ઘાય બાપ જેવો જ છે આ બધા ઇતિહાસો વાંચવાની જરૂર છે પણ પાયામાં ભક્તિ જેની માં મોટી માં મીરાબાઈ હોય બાકી તો આ તમને કીધું ને કે બિલકુલ અત્યારે તલવાર થી લડવાનો યુગ જ નથી ને અત્યારે દિમાગથી લડવાનો યુગ છે કોમ્પ્યુટર યુગ છે અત્યારે કડે હથિયાર બાંધો કે ન બાંધો જે બાંધતા હશે એને એને જરૂરી હોય એને જ રાખવાનું આ લાગડ કોઈને બાંધવાની જરૂર નથી સમય હોય ત્યારે આપણો કાંઈ ઘા ફગશે નહીં